તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું વીર ચાચરિયા ચૌહાણના ઇતિહાસની. તો મિત્રો, સિદ્ધપુર તાલુકાના મેત્રાણા ગામે વીર ચાચરિયા ચૌહાણનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આ સ્થાનક 850 વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન છે. તો મિત્રો, ચાચરિયા ચૌહાણની વાત કરીએ તો તે સમયે કસાઈઓનો ભારે ત્રાસ હતો. ગૌચરમાં ઘાસચારો ચરતા ગાયોના ધનને આંતરી લઈ જઈ ત્રાસ ફેલાવતા હતા. એ સમયમાં ચાંચરિયા ગામેથી ચૌહાણ કુળના રાજપૂતની જાન કુંવારા ગામે આવેલી. રાજપૂત યુવાન લગ્ન મંડપમાં હોંશીલો બની પહેલો ફેરો, બીજો ફેરો અને ત્રીજો મંગળ ફેરો ફરી રહ્યા હતા. તે સમયે લુંગીયો ઢોલ ઢબકી ઉઠ્યો. સીમમાં કસાઈઓ ઉતરી પડ્યા હોવાની અને ગાયોના ધન હાંકી જતા હોવાની બૂમો સંભળાઈ. ગાયોને હાંકી જવાની વાત સાંભળી મીંઢળ બંધાયેલ યુવાનનું લોહી ઉકળી ઉઠ્યું અને તલવારના એક ઝાટકે વરમાળાને તોડી ઘોડા પર સવાર થઈ ગાયોની વારે ચડ્યા. તેમની સાથે લુનારી બહેન અને ખોડલો કોટવાળ નામે ઢોલી પણ હતા. ગાયો લઈ જતા કસાઈઓ સાથે જીવની સટોસટી બાજી લગાવી અને દાદા અને કસાઈઓ વચ્ચે ભીષણ યુદ્ધ ખેલાયું હતું. તેમાં એક કસાઈએ દગો કરી અને પાછળથી દાદા વીર ચાચરિયા ચૌહાણને ઝટકો માર્યો અને દાદાનું ધડ અને મસ્તક અલગ થઈ ગયું. મસ્તક અલગ થતાં મસ્તક નાગના રાફડા પર પડ્યું અને લોહી રાફડામાં ગયું. અંદરથી નાગદેવ બહાર આવ્યા અને મસ્તકને છતરનો છાંયડો કર્યો અને તે જ સમયે ઇતિહાસની અદ્ભુત ઘટના બની. ત્યાં તો મસ્તક વગરનું ધડ ઊભું થઈ લૂંટારાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યું. આ ધડે બધા લૂંટારોને જીભડાની જેમ વાઢી નાખ્યા. આખરે ગાયોને બચાવી. એટલે જ તો કહેવાય છે મિત્રો, ધડ ધીંગાણે જેના માથા મસાણે, એવો પાળિયો થઈને પૂજાવું, કડવૈયા મારે ઠાકોરજી નથી થવું, કડવૈયા મારે ઠાકોરજી નથી થવું. આમ નાગદેવતાએ વરદાન આપતા કહ્યું, વીર, તમે ગાયો કાજે વીરગતિ વહોરી છે, જેથી હું તમને વરદાન આપું છું કે તમારા નામથી ઝેરી જનાવરનું ઝેર ઉતરશે. તો મિત્રો, આજે પણ કોઈને ઝેરી જનાવર કરડ્યું હોય તો દાદાભાના નામનો દોરો બાંધી દાદાભાની માનતા માનવામાં આવે છે અને માનતા ફળે છે. આમ નાના મોટા ગામડાઓમાં દાદાભાના મંદિરો આવેલા છે, જ્યાં ચૌહાણ કુળના વંશજો આજે પણ પૂજે છે. અહીં બીજના દિવસે ભવ્ય મેળો ભરાય છે અને મિત્રો, અહીં ઘણા બધા ભક્તો આવે છે અને દાદાભાની પૂજા કરે છે. દાદાભા સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આમ મેત્રાણા ગામ દાદાભાનું મોટું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે પણ મેત્રાણા ગામ આજુબાજુ જવાનું થાય તો દાદાભાના દર્શનનો લાભ લેવાનું ના ભૂલશો. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.